નમસ્કાર દોસ્તો. અમે ઘણી વખત વીડિયો બનાવતા હોઈએ છીએ કે દર્દીઓ જે અમને અમારા યુટ્યુબના વિડીયોઝ જોઈને સવાલ પૂછતા હોય છે તેના જવાબ માટે આ તેમાંનો પાંચમો ભાગ છે. હવે એક દર્દીએ અમને સવાલ કરેલો છે કે સર, દૂરબીનથી જ્યારે પણ તમે ઓપરેશન કરો, ખસી ગયેલી હોય ગાદી, તો તેને જ્યારે ગાદીના ટુકડાને કાઢી નાખો તો ત્યાર પછી કોઈ પ્રોબ્લેમ થાય ખરો? તો હવે સમજો કે જ્યારે પણ કોઈ ગાદીનો ટુકડો ખસી ગયેલો છે, જેમ કે આમાં તમે જોઈ શકો છો, અહીંયા એક લાલ કલરનો આ ટુકડો છે, L4 અને L5 વચ્ચે આ એક લાલ કલરનો નાનો પીસ તમને દેખાઈ રહ્યો હશે, તે ખસી ગયેલો છે. તેને આપણે સપોઝ કાઢવાનું ઓપરેશન કરેલું છે, દૂરબીનથી તે ટુકડાને કાઢી નાખેલો છે. હવે તમે એક વસ્તુ સમજો કે ગાદી છે તેમાંથી કોઈ પણ એક વસ્તુ કાઢી, બરાબર, તો ગાદી ડેફિનેટલી વીક થશે જ. તેવી કોઈ જ પોસિબિલિટી નથી કે એટલો અમથો ટુકડો કાઢી અને ત્યાં બીજી કોઈ ગાદી જેવું મટીરિયલ આવે અને આપણે એ મટીરિયલને ત્યાં આગળ મૂકી દઈએ. ગાદી ડેફિનેટલી વીક થાય ખરી. હવે ગાદી વીક થાય તો ફ્યુચરમાં પ્રોબ્લેમ થવાની શક્યતા રહે, પરંતુ આ પ્રોબ્લેમને તમે અવોઇડ કઈ રીતે કરી શકો છો? તમારા સ્પાઇન સર્જન કે ફિઝિયોથેરાપિસ્ટ જે છે તે તમને એક્સરસાઇઝ આપશે, કેટલાક પ્રિકોશન આપશે, મતલબ કોઈ જ રીતના લિમિટેશન રહેતા નથી આ ઓપરેશન પછી. પરંતુ તમારા સ્પાઇન સર્જન જે પણ તમને એક્સરસાઇઝ આપે, અમે અમારા દર્દીને એક્સરસાઇઝ કરાવીએ છીએ અને એ એક્સરસાઇઝ તમે લાઈફ ટાઈમ કરો તો પછી તમને આવી શક્યતા ક્યારેય પણ નથી રહેતી, તમે એકદમ નોર્મલ લાઈફ જીવી શકો છો. એટલે ગાદીનો ટુકડો જો કાઢેલો હોય તો હા, ફ્યુચરમાં પ્રોબ્લેમ થવાની શક્યતા રહે ખરી, પરંતુ તેનાથી આપણે બચી શકીએ છીએ. બીજો સવાલ એક દર્દીએ પૂછેલું છે કે સર, લિગામેન્ટમ ફ્લેવમ હાઇપરટ્રોફી તેને કઈ રીતે ઠીક કરી શકાય? હવે ઘણી વખત આપણે એમઆરઆઈ કરાવીએ તો એમઆરઆઈમાં એક કોમન ફાઇન્ડિંગ છે લિગામેન્ટમ ફ્લેવમ હાઇપરટ્રોફી. તેના માટે તમારે એ સમજવું જરૂરી છે કે લિગામેન્ટમ ફ્લેવમ શું હોય છે. હવે આપણા આજે જેમ કે આ L4 L5 આ બે મણકા છે, બે મણકાને જોડતું પાછળ એક સ્ટ્રક્ચર હોય છે, એક વસ્તુ હોય છે જેને લિગામેન્ટમ ફ્લેવમ કહેવાય છે. આ લિગામેન્ટમ ફ્લેવમ જાડું થઈ જાય એકદમ, તેની હાઇપરટ્રોફી, હાઇપરટ્રોફી એટલે કોઈ પણ વસ્તુ જાડી થઈ જવી. જો લિગામેન્ટ એકદમ જાડું થઈ જાય તો આગળ જે નસ આવેલી છે તેને દબાવવા માંડે છે. આ વસ્તુને કહેવાય છે લિગામેન્ટમ ફ્લેવમ હાઇપરટ્રોફી. તેને કઈ રીતે ઠીક કરી શકાય છે? લિગામેન્ટમ ફ્લેવમ જ્યારે એક વખત જાડું થઈ ગયું તો ત્યારે ફરીથી તે પાતળું થવાની શક્યતા રહેતી નથી. તેવી કોઈ જ એક્સરસાઇઝ, દવા, ઇન્જેક્શન એવું કંઈ જ નથી કે લિગામેન્ટમ ફ્લેવમ પાછું નોર્મલ થઈ શકે. તમારે એ સમજવું જરૂરી છે કે આ લિગામેન્ટમ ફ્લેવમ હાઇપરટ્રોફી કે પછી એ લિગામેન્ટ જાડું થયું શા માટે?
મોસ્ટ કોમન રીઝન છે તમારી ગાદી ખરાબ થઈ હોય કે પછી સાંધાઓ ખરાબ થયા હોય કે પછી એ જે પણ જગ્યા છે, આ જે જગ્યા છે ત્યાંની મૂવમેન્ટ ઓછી થતી હોય અથવા ત્યાં સ્ટ્રેસ વધારે આવતો હોય તો તે લિગામેન્ટ જાડું થઈ જાય. હવે તેને કઈ રીતે બચી શકાય? ત્યાંનો સ્ટ્રેસ ઓછો કરવો પડે, એટલે તમે હલનચલન રાખો, થોડી ઘણી એક્સરસાઇઝ રાખો, તમારું વજન ઓછું કરો અથવા તો કંટ્રોલમાં રાખો, તો પછી તમે આ લિગામેન્ટમ ફ્લેવમ હાઇપરટ્રોફી આગળ વધતી અટકાવી શકો છો અને તેનાથી બચી શકો છો. આજના દિવસ પૂરતા અમે આ બે જ સવાલના પ્રિપરેશન કરેલી છે અને આ બે સવાલ જે અમને બહુ જ કોમનલી પૂછાઈ રહ્યા છે તેના માટે અમે આ સવાલના જવાબ આપેલા છે. ધન્યવાદ.